ગુડ ઇવનિંગ દોસ્તો, આજે તારીખ 14/12/2024 ને શનિવારે રાત્રે 8:30 કલાકે હું રેકોર્ડિંગ કરી રહ્યો છું. સાથે જના 75 વર્ષના ભણેલા અને ડરી ડરીને જીવતા એ ખેડૂતને હયાતીની અંદર વારસાઈની હકીકત લઈને આજે ચોંકાવનારી હકીકત તમે જાણશો એટલે ખરેખર તમારો રૂવાડા અદ્ધર થઈ જશે. અમારો વીડિયો કલોલના મહામહિમ પ્રાંત અધિકારી સાહેબ શ્રી, મામલતદાર સાહેબ શ્રી તથા કલેક્ટર સાહેબ સુધી જરૂરથી પહોંચાડજો ને જે રેવન્યુના જાણકાર હોય વકીલો અને જે એવું માનતા હોય સાંતેજના મહામહિમ પોતાની જાતને માનતા વ્યક્તિઓ, તો આ રેકોર્ડ જરા ચેક કરી લેજો. રેકોર્ડ બોલે છે ગણેશજી સોમાજી ઠાકોર, જે 75 વર્ષના વડીલને અન્યાય થયેલો છે, તેમણે તેમની હયાતીની અંદર સાંતેજ ગામ દફતરે 14119 નંબરની હયાતીમાં હક દાખલ કરવાની એક અરજી કરેલી, જે નામંજૂર કરવામાં આવી. નામંજૂરનો શેરો એવો હતો કે બોજાની નોંધ હોવાથી નોંધ નામંજૂર કરવામાં આવી. ચોંકાવનારી હકીકત એ છે, 14199 નોંધ જે દિવસે પાડવામાં આવી એ પહેલાં બે વારસીની નોંધો પડી ગઈ, પ્રમાણિત થઈ ગઈ. એ પ્રમાણિત કરનારાઓએ બારોબાર જમીન વેચી મારી. કબજો ગણેશજી સોમાજી ઠાકોર દાદા જોડે હાલમાં પણ છે. એ પછી ઉપરા ઉપરી જમીનોનું વેચાણ થયું અને બારોબાર વેચનારાઓએ ખરેખર કબજો જેણે જમીન વેચી હોય તેમણે જ આપવાનો હોય છે. નામ ચડી જતા દાદાને જમીનમાંથી હાંકી કાઢવાની પ્રોસેસ ચાલુ કરવામાં આવી. ખાસ જોઈ લેજો, 14199ની નોંધ ગણેશજી સોમાજી ઠાકોરે 75 વર્ષના એક વડીલ ખેડૂતે હયાતીમાં નોંધ પડાવડાવી, જે બોજાની નોંધના હિસાબે નામંજૂર કરવામાં આવી. એ પહેલાં બે વારસઈઓ થઈ મંજૂર કરી, એ પછી ઉપરા ઉપરી વેચાણ થયા. આજની તારીખની અંદર પણ બેંકનો બોજો હોવા છતાં વારસાઈ નોંધો મંજૂર થઈ, વેચાણ મંજૂર થઈ ગયું અને બારોબાર દસ્તાવેજ થઈ ગયા. ખાસ મારી નમ્ર અરજ સાથેના ગ્રામવાસીઓને, આ ઘરે ઘર સુધી આ વીડિયો પહોંચાડજો અને ગણેશજી સોમાજી ભગીજીજી લીલાજી ઠાકોરને હું ન્યાય અપાવીને જ જંપીશ. આવા જ વીડિયો લઈને ફરીથી આવીશ. જય હિન્દ, અસ્તુ.